ત્યારે તાપી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી પાણીની ભરપૂર આવક થઈ છે. પાણીની ભરપૂર આવક થતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા હતા. વ્યારાના ભાનાવાડીથી વ્યારા તરફ જતો માર્ગ પાણીમાં ગરકાવ થયો. લો લેવલ પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો હતો. વાહન ચાલકો અને સ્થાનિક લોકોની સમસ્યામાં વધારો થયો છે. ભારે વરસાદને કારણે આસપાસના ખેતરો પણ પાણી પાણી થયા હતા. જિલ્લામાં હાલ 6 જેટલા માર્ગ પર પાણી ફરી વળતા બંધ હાલતમાં છે. રોડ પર તો વરસાદી પાણી ભરાયા જ હતા, પણ સાથે આજુબાજુના ગામડાઓની અંદર ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તાપી જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ આવ્યો અને જેના કારણે પાણીની જે ભરપૂર આવક થઈ તેના કારણે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા.
છેલ્લા 24 કલાકથી વરસાદ યથાવત છે, જેના કારણે નદી નાળામાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ રહી છે. ગત રાત્રિથી વરસાદનું જોર વધતા હવે તાપી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો આના કારણે પ્રભાવિત થઈ રહ્યા છે. મારી પાસે દ્રશ્ય જોઈ રહ્યા છે તે વ્યારા તાલુકાના ભાનાવાડી ગામનો દ્રશ્ય છે, જ્યાં ભાનાવાડી ગામને જોડતો માર્ગ પર આવેલ લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થવાના કારણે 10થી વધુ ગામોનો હાલ સંપર્ક તૂટ્યા છે. બીજી તરફ ખેતરોમાં પાણી ફરી વળવાના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. આજ મુજબ વ્યારા તાલુકાના અને વાલોડ તાલુકાના કેટલા ગામો આ પ્રભાવિત થઈ રહ્યા છે. વાલોડ તાલુકાના 5થી વધુ ગામોમાં આ રીતની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે અવરજવર અટકી પડી છે. અક્ષય ભદાણે, Gujarat First, Tapi.
ત્યારે તાપી જિલ્લામાં વરસાદને પગલે નદી નાળા છલોછલ થયા હતા. જિલ્લાના લો લેવલ રસ્તા પાણીમાં ગરકાવ થયા હતા. વાલોડના 5, સોનગઢના 2 રસ્તા પાણીમાં ગરકાવ થયા. તકેદારીના ભાગરૂપે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. લો લેવલ પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો હતો. ત્યારે તકેદારીના ભાગરૂપે અહીંયા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. તમામ જગ્યાઓ પર વરસાદી પાણી ભરાવાના કારણે જે રસ્તાઓ બંધ થયા હતા, નદી નાળા છલોછલ થયા હતા અને જેમાં લો લેવલ રસ્તાઓ પર પણ પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આ દ્રશ્યો આપ જોઈ શકો છો તાપીમાં, કે જ્યાં વરસાદી પાણીના કારણે વરસાદી માહોલ જે છવાયો હતો, જેમાં વાહન વ્યવહાર બંધ કરવો પડે તેવી અહીંયા ફરજ પડી હતી. ત્યારે તાપીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. તાપી જિલ્લામાં વરસાદે નદી નાળા છલોછલ કર્યા હતા.